કચ્છની કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોને ફાયદો થશે. કચ્છની કેનાલમાં પાણી છોડવાના નિર્ણયથી જે નર્મદા યોજનાની મુખ્ય બ્રાન્ચ કેનાલમાં આજથી પાણી છોડવામાં આવ્યું છે. છેલ્લા 1.5 મહિનાથી રિપેરિંગ માટે બંધ રહેલી કેનાલનું કામ પૂર્ણ થતાં પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પીવાના પાણી અને સિંચાઈ માટે નર્મદાના નીર કેનાલમાં વહેતા થતા લોકોમાં આનંદની લાગણી જોવા મળી. બનાસકાંઠા અને કચ્છના રાપર તાલુકાના રણ વિસ્તાર સહિતના વિસ્તારોમાં કેનાલનું રિપેરિંગ કાર્ય પૂર્ણ કરાયું છે. કચ્છની કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે ખેડૂતોને ફાયદો થશે. કચ્છની કેનાલમાં પાણી છોડવાના નિર્ણયથી જે નર્મદા યોજનાની મુખ્ય બ્રાન્ચ કેનાલમાં આજથી પાણી છોડવામાં આવ્યું છે. છેલ્લા 1.5 મહિનાથી રિપેરિંગ માટે બંધ રહેલી કેનાલનું કામ પૂર્ણ થતાં પાણી છોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પીવાના પાણી અને સિંચાઈ માટે નર્મદાના નીર કેનાલમાં વહેતા થતા લોકોમાં આનંદની લાગણી જોવા મળી. બનાસકાંઠા અને કચ્છના રાપર તાલુકાના રણ વિસ્તાર સહિતના વિસ્તારોમાં કેનાલનું રિપેરિંગ કાર્ય પૂર્ણ કરાયું છે.